જય શ્રીકૃષ્ણ, રાધે રાધે. મિત્રો, કુદરતે જે આપણા ભાગ્યમાં લખ્યું છે તેને કોઈ પણ હટાવી શકતો નથી અને કુદરત જે કરે છે તે આપણા સારા માટે જ કરે છે. મિત્રો, એકવાર દેવર્ષિ નારદ યમપુરીના માર્ગેથી પસાર થતા હતા ત્યારે નારદજીએ ઉપરથી જોયું કે મૃત્યુના દેવતા યમરાજે પોતાના યમદૂતને ધરતી પર એક સ્ત્રીનો જીવ લેવા માટે મોકલ્યો. યમરાજની આજ્ઞાનું પાલન કરીને તે યમદૂત ધરતી પર પહોંચ્યો અને અને તે પેલી સ્ત્રીના ઘરે જાય છે, પરંતુ જેવો જ તે સ્ત્રીના ઘરે પહોંચે તે તો તે ચકિત થઈ જાય છે અને તેની આંખોમાંથી આંસુ આવવા લાગે છે, કારણ કે તે સ્ત્રીની આજુબાજુ ત્રણ નાની નાની બાળકી હતી. તેમાંથી એક બાળકી સ્તનપાન કરી રહી હતી, જ્યારે બીજી બાળકી જોર જોરથી રડી રહી હતી અને ત્રીજી ખૂબ બીમાર હતી. તે ત્રણેય બાળકીઓની આંખોમાં લગાતાર આંસુ વહેતા હતા, કારણ કે પોતાની માતા સિવાય આ ત્રણ બાળકોનું કોઈ પણ ન હતું. તેમના પિતાજી પણ પહેલા જ મૃત્યુ પામ્યા હતા અને હવે એમની માતાનું પણ મૃત્યુ નજીક હતું. આ દ્રશ્ય જોઈને જીવ લેવા આવેલા દૂતની આંખમાંથી પણ આંસુ આવવા લાગ્યા અને તે દૂત વિચારવા લાગ્યો કે હું આ સ્ત્રીનો જીવ લઈ જઈશ તો આ નાની નાની બાળકીઓનું શું થશે અને જો હું આ સ્ત્રીનો જીવ નહીં લઈ જવું તો યમરાજ મને દંડ આપશે. પરંતુ તે યમદૂતથી તે ત્રણ બાળકોનું દુઃખ જોવાયો નહીં, તેથી તે સ્ત્રીનો જીવ લીધા વગર પાછો ફર્યો અને યમલોકમાં જઈને યમરાજને કહેવા લાગ્યો કે મહારાજ, મને માફ કરો, હું એ સ્ત્રીનો જીવ નથી લાવ્યો. યમદૂતની આ વાત સાંભળીને યમરાજને તેના પર ખૂબ જ ગુસ્સો આવ્યો. ત્યારે તે યમદૂત યમરાજને કહેવા લાગ્યો કે મહારાજ, કદાચ તમે એ દ્રશ્ય જોયું હોત તો તમે પણ એ સ્ત્રીનો જીવ લીધા વગર જ પાછા આવ્યા હોત, કારણ કે તે સ્ત્રીની નાની નાની ત્રણ બાળકો છે અને ત્રણેય બાળકો જોરથી રડતી હતી. તેમાંથી એક બાળકી તો સ્તનપાન કરી રહી હતી. તે ત્રણ બાળકોની સંભાળ રાખનાર હવે કોઈ નથી. હવે તમે મને કહો મહારાજ કે આવું દ્રશ્ય જોઈને હું કેવી રીતે એ સ્ત્રીનો જીવ લઈને આવું? મહારાજ, એક કરુણ હૃદય જોઈને મને તે સ્ત્રીનો જીવ લેવાનું મન ના થયું અને હું ખાલી હાથે તમારી પાસે આવ્યો. મહારાજ, જો હું એ સ્ત્રીનો જીવ લઈને આવ્યો હોત તો એ ત્રણ બાળકીઓ અનાથ થઈ જાત, બાળકોની સંભાળ પછી કોણ રાખત? મહારાજ, એવું ન બની શકે કે આપણે તે સ્ત્રીને થોડો સમય આપીએ, તેથી તે બાળકોનું પાલનપોષણ થાય અને તેઓ અનાથ થવાથી બચી જાય. આ સાંભળીને યમરાજા હસવા લાગ્યા અને તે યમદૂતને કહેવા લાગે કે કદાચ તું વધારે સમજદાર થઈ ગયો છે અને તું પરમાત્માથી પણ વધારે મહાન થઈ ગયો છે, જેની ઈચ્છાથી જ જીવન મળે છે અને જેની ઈચ્છાથી મૃત્યુ મળે છે. એમ કહીને યમરાજ તે દૂતને કહ્યું કે સારું, તો હું જીવ નહીં લઉં તો શું તે સ્ત્રીના બધા દુઃખો સમાપ્ત થઈ જશે? ત્યારે યમરાજને કહે, હા મહારાજ, જ્યારે તમે સ્ત્રીનો જીવ નહીં લ્યો તો તે સ્ત્રી જીવિત રહેશે અને તે બાળકોનું સારી રીતે પાલનપોષણ કરશે અને ફરીથી તેમના જીવનમાં ક્યારેય દુઃખ નહીં આવે. આ સાંભળીને યમરાજ ફરીથી હસવા લાગ્યા અને યમદૂતને કહેવા લાગ્યા કે તે સ્ત્રીનો જીવ ના લાવીને એક મોટું પાપ કર્યું છે અને તેની તને સજા મળશે અને સજા એ છે કે તારે ધરતી પર જવું પડશે અને તું ધરતી પરથી ત્યાં સુધી પાછો નહીં આવી શકે જ્યાં સુધી તને તારી મૂર્ખતા પર ત્રણ વખત હસવું ના આવે અને જ્યારે તું તારી મૂર્ખતા પર ત્રણ વખત હસીશ ત્યારે તને પાછા યમલોકમાં આવવા મળશે. યમરાજની વાત સાંભળીને યમદૂત ચકિત થઈ ગયો. એને મનમાં વિચારવા લાગ્યો કે મેં કયો પાપ કર્યો છે, મેં તો બસ એ બાળકીઓનું સારું જ કર્યું છે. એમ વિચારીને તે યમદૂત યમરાજની વાત સ્વીકારી લે છે, કારણ કે તે યમદૂતને પોતાના પર પૂરો વિશ્વાસ હતો કે તે સાચો છે અને મેં કોઈ મૂર્ખતા નથી કરી, તો પછી હું મારી મૂર્ખતા પર શા માટે ત્રણ વાર હસું? અને પછી તે યમરાજના કહેવા પ્રમાણે ધરતી પર ચાલ્યો જાય છે. ત્યારે ધરતી પર ખૂબ જ ઠંડી હતી. ઠંડીના કારણે તે ધ્રુજવા લાગે છે. ઠંડી સહન થતી નથી અને તે સડકના કિનારે બેઠો ધ્રુજે છે. ત્યારે અચાનક ત્યાંથી એક મોચી પ્રસાર થાય છે. તે પોતાના ના બાળકો અને પત્ની માટે ઠંડીમાં રક્ષણ આપતા કપડાં લેવા બજારમાં જઈ રહ્યો હતો. ત્યારે તે મોચી કિનારે બેસી રહેલા દૂતને જુએ છે. તેની પાસે ઓઢવા માટે એક પણ વસ્ત્ર ન હતું અને તે ધ્રુજતો હતો. તેની આવી દશા જોઈને મોચીને દયા આવે છે. એ પોતાના બાળકો અને પત્નીના કપડાં લેવાને બદલે યમદૂત માટે ઠંડીમાં રક્ષણ આપે તેવા કપડાં લીધા અને દૂત પાસે ગયો. તેને કહેવા લાગ્યો કે ભાઈ, તારી પાસે ઠંડીમાં પહેરવા માટે કપડાં કે ઓઢવા માટે કંઈ પણ નથી, તો હું તારા માટે આ કપડાં લાવ્યો છું, એ તું પહેરી લે, નહીતર આવી ઠંડીમાં તો મરી જઈશ. મોચીની આ વાત સાંભળીને દેવદૂતે મોચીને કહ્યું કે મારે ઘર કે પરિવાર કાંઈ નથી અને રહેવા માટે કોઈ વ્યવસ્થા પણ નથી. ભાઈ, તું ચિંતા ના કર અને તું મારી સાથે મારા ઘરે ચાલ, તું મારી સાથે મારા ઘરમાં રહી શકે છે, પરંતુ ભાઈ મારી એક વાત હંમેશા યાદ રાખજે કે હું મારી પત્ની અને મારા બાળકોને ઠંડીમાં પહેરવા માટે કપડાં લઈ જવા માટે પૈસા લાવ્યો હતો, પરંતુ તે પૈસામાંથી મેં તારા માટે કપડાં લીધા અને હું તને મારા ઘરે પણ લઈ જાવ છું. તેથી મારી પત્ની આ બધું જોઈને ખૂબ જ ગુસ્સે થશે અને અપશબ્દો પણ કહીશે, પરંતુ તું ચિંતા ના કરતો, થોડા દિવસમાં બધું ઠીક થશે, થઈ જશે. એવું કહીને તે મોચી યમદૂતને પોતાના ઘરે લઈને જાય છે. પરંતુ એક વાત અદૃશ્ય હતી કે ના તો એ મોચીને ખબર હતી કે તે જેને પોતાના ઘરે લઈ જાય છે તે એક દેવદૂત છે અને ના તો એ મોચીની પત્નીને ખબર હતી કે તેના પતિ જેને ઘરે લઈને આવ્યો છે તે એક દેવદૂત છે જેના આગમનથી ઘરમાં ખુશીઓ આવી જશે. દેવદૂતને જોઈને મોચીની પત્નીએ કહ્યું કે તમે આ કોને લઈને આવ્યા છો અને તમે કપડાં કેમ નથી લાવ્યા? અત્યારે મોચી એ પોતાની પત્નીને બધી વાત કરતા કહે છે કે આપણી પાસે તો ઠંડીથી બચવા માટે બીજા ઘણા કપડાં છે, પરંતુ આ માણસ પાસે તો એક પણ વસ્ત્ર ન હતો, તેથી આપના કરતા કપડાની વધારે જરૂર એને હતી. જો મેં એની મદદ ન કરી હોત તો તે આ ઠંડીના કારણે મરી ગયો હોત અને આ માણસ પાસે ઘર પણ નથી, તેથી હું તેને મારી સાથે આપના ઘરે લઈ આવ્યો છું. ત્યારે મોચીની પત્નીએ મોચીને કહ્યું કે આપણે અહીં ધર્મશાળા ખોલી છે કે તમે ગમે તેને ઘરમાં લઈને આવો છો? આપણા ઘરમાં જ ભોજન માટે કેટલી મુશ્કેલ પડે છે, તેમાં તમે આ ભિખારીને પણ આપણા ઘરે લઈ આવ્યા. પત્નીએ મોચીને ખૂબ જ શબ્દો કહ્યા. આ બધું પહેલો દેવદૂત સાંભળી રહ્યો હતો અને જોર જોરથી હસવા લાગ્યો. ત્યારે મોચી તેને હસતા જોવે અને કહે છે કે કે ભાઈ તું શા માટે હસે છે? ત્યારે તે દેવદૂતે મોચીને કહ્યું કે જ્યારે હું ત્રણ વખત હસીશ એના પછી તમને કહીશ કે હું શા માટે હસ્યો છું, એના પહેલા હું તમને કંઈ પણ ના કહી શકું. દેવદૂત પહેલીવાર એટલા માટે હસ્યો હતો કારણ કે મોચીની પત્ની એ જોઈ શકતી ન હતી કે તેના ઘરે એક દેવદૂત આવ્યો હોય જેના આગમનથી ઘરમાં ખુશીઓ આવી જશે. પરંતુ મોચીની પત્નીની પણ કોઈ ભૂલ નથી, કારણ કે માણસ કેટલો દૂર સુધી જોઈ શકે. મોચીની પત્નીને તો બસ પોતાના બાળકોના કપડાના આવ્યા લઈને ચિંતા હતી, એટલે કે જે એની પાસે નથી તેને લઈને એ ચિંતિત હતી, પરંતુ તે દેવદૂતના સ્વરૂપમાં જે એને મળ્યું હતું એ તે જોઈ શકતી ન હતી. એટલા માટે મોચીની પત્નીની મૂર્ખતા પર તે દેવદૂત હશે જે કપડાં એની પાસે નથી એને લઈને મોચીની પત્ની દુખી અને જે એના ઘરે દેવદૂત આવ્યો છે એની કદર નથી, ઘરમાં ખુશી ચાલીને આવી છે અને મોચીની પત્નીને કપડાની પડી છે. મિત્રો.
જીવનમાં પણ દરેક માણસ સાથે આવું જ થતું હોય છે. જે આપણી પાસે નથી કે જે વસ્તુ આપણા પાસેથી જતી રહે છે એને લઈને આપણે દુઃખી અને ચિંતિત રહીએ છીએ, પરંતુ જે આપણી પાસે છે એની આપને કદર કરતા નથી, તેને આપણે જોઈ શકતા નથી. જે વીતી ગયું અને આપણે પાછું લાવી શકતા નથી. એટલા માટે મિત્રો, પાછળની વાતો યાદ કરીને જો આપણે બેઠા રહીશું તો આપણા જીવનમાં આગળ કેવી રીતે જઈ શકીશું? મોચીના ઘરમાં રહેતા તો તે દસ દિવસમાં મોચીનું કામ શીખી લીધું અને તે સારા સારા ચપ્પલ બનાવવા લાગ્યો અને જોત જોતામાં એ દેવદૂતના ચપ્પલ ખૂબ પ્રસિદ્ધ થઈ ગયા. દૂર દૂરથી માણસો તેના બનાવેલા ચપ્પલ ખરીદવા આવતા. તેના કારણે મોચીના ઘરની દશા બદલાઈ ગઈ અને જોત જોતામાં મોચીના ઘરમાં એટલા બધા પૈસા આવવા લાગ્યા કે મોચી અને મોચીની પત્ની રાજા મહારાજાઓની જેમ જીવન જીવવા લાગ્યા. ત્રણ ચાર મહિનાની અંદર આજુબાજુના તમામ રાજ્યોમાં એ વાત ફેલાઈ ગઈ કે મોચીને ત્યાં ખૂબ સારા ચંપલ બનાવવામાં આવે છે અને એની જેવા ચંપલ કોઈ પણ બનાવી શકતો નથી. તેથી આજુબાજુના જે પણ રાજાઓ હતા તે બધાના ચપ્પલ મોચી પાસે આવવા લાગ્યા, જ્યાંથી મોચીના ઘરમાં પૈસાનો વરસાદ થવા લાગ્યો. પરંતુ એક દિવસ બાજુના રાજ્યમાંથી એક સેનાપતિ મોચીના ઘરે આવ્યો અને મોચીને કહેવા લાગ્યો કે આ ચામડું ખૂબ જ કિંમતી છે, આ ચામડામાંથી તારે અમારા રાજા માટે મોજડી બનાવવાની છે, ચપ્પલ નહીં, પરંતુ ધ્યાન રાખજે કોઈપણ ભૂલ ના થાય અને આલે નમૂનો બિલકુલ આવી જ મોજડી બનાવજે અને ખાસ ધ્યાન રાખજે કે મોજડી જ બનાવવાની છે, ચપ્પલ નહીં. તે રાજ્યની એક પ્રથા હતી કે જ્યારે પણ કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે ચામડામાંથી બનાવેલ ચપ્પલ તેની ચિતા પાસે મૂકવામાં આવતા અને પછી તેનો અગ્નિસંસ્કાર કરવામાં આવતો હતો. સેનાપતિના ગયા પછી તે મોચીએ દેવદૂતને કહ્યું કે આ ચામડામાંથી એક ખૂબ જ સુંદર મોજડી બનાવવાની છે, યાદ રાખજે, રાજાનો આદેશ છે કે આ ચામડામાંથી ચપ્પલ નહીં પણ મોજડી બનાવવાની છે. યાદ રાખજે, રાજાનો આદેશ છે કે આ ચામડું માત્ર આટલું જ છે, એટલે કોઈ ભૂલ ના થાય, નહીંતર આપણે મોટી મુસીબતમાં ફસાઈ જઈશું. મોચીના કહ્યા છતાં પણ તે દેવદૂતે કિંમતી ચામડામાંથી મોજડી બનાવવાના બદલે ચપ્પલ જ બનાવ્યા અને જ્યારે મોચીને ખબર પડી કે દેવદૂતે મોજડી બનાવવાની બદલે ચપ્પલ બનાવવા છે ત્યારે તે દેવદૂત પર ખૂબ જ ગુસ્સે થયો અને લાકડી વડે તે દેવદૂતને મારવા લાગ્યો. ત્યારે અચાનક એક સૈનિક દોડતો દોડતો મોચીના ઘરે આવ્યો.
અને મોચીને કહેવા લાગ્યો કે તે કિંમતી ચામડામાંથી મોજડી નહીં પરંતુ ચપ્પલ બનાવજો, કારણ કે રાજાનું મૃત્યુ થયું છે. સૈનિકની આ વાત સાંભળીને મોચીના હાથમાંથી લાકડી નીચે પડી ગઈ અને તે દેવદૂત પાસે માફી માંગવા ગયો. ત્યારે દેવદૂત હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે કંઈ વાંધો નહીં મિત્ર, હું તો બસ મારી સજા ભોગવી રહ્યો છું. દેવદૂતનો આવાજ સાંભળીને મોચી કહેવા લાગ્યો કે કેવી સજા, અને મેં તને આટલો બધો માર્યો તેમ છતાં પણ તું શા માટે હસ્યો? ત્યારે તે કહ્યું કે હાલ તો હું તમને કંઈ પણ કહી શકતો નથી. આ જીવનમાં માણસ એ વસ્તુઓ પાછળ ભાગે છે તેની એને જરૂરિયાત જ નથી. કોઈ જાણી શકતો નથી કે કાલે શું થવાનું છે. ત્યારે માણસ પોતાના પાછળના અનુભવોના આધારે ભવિષ્યના નિર્ણય લેતો રહે છે અને વિચારે છે કે ગઈકાલે મારી સાથે આવું થયું હતું તો આવતીકાલે પણ મારી સાથે આવું જ થશે. જ્યારે કાલે શું થશે એ કોઈ માણસ જાણી શકતો નથી. રાજા જીવતો હોત ત્યારે તેને મોજડીની જરૂરિયાત હતી અને આજે જ્યારે મરી ગયો ત્યારે તેને ચપ્પલની જરૂર છે. એટલા માટે મિત્રો, જીવનમાં ચિંતા કરવાનું છોડી દો અને ખુશીથી જીવન પ્રસાર કરો. વૃદ્ધાવસ્થામાં આપણા જુવાન બનવાની કોશિશ કરીએ છીએ. દેવદૂતને ફરીથી પોતાની મૂર્ખતા પર હસવું આવે છે અને તે મનમાં વિચારે છે કે મને શું ખબર કે ત્રણ નાની નાની બાળકીઓનું ભવિષ્ય કેવું હશે. હું ફાલતુમાં યમરાજની આજ્ઞાનો ઉલ્લંઘન કરીને આજે આ સજા ભોગવી રહ્યો છું. ઘણા વર્ષો પસાર થઈ ગયા. એક દિવસ દેવદૂત મોચીની દુકાન પર બેસીને ચપ્પલ બનાવી રહ્યો હતો ત્યારે તે દેવદૂતની દુકાન પર ત્રણ છોકરીઓ આવે છે. તે ત્રણ છોકરીઓ સાથે એક ઘરડી સ્ત્રી પણ હતી. એ ત્રણ છોકરીઓના લગ્ન થવાના હતા એટલા માટે તે પોતાના ચપ્પલ બનાવવા માટે મોચીને ત્યાં આવી હતી. જ્યારે દેવદૂતે તે ત્રણ છોકરીઓને જોઈ તો તે તરત જ તેમને ઓળખી ગયો અને મનમાં વિચારવા લાગ્યો, આ તો પેલી જ ત્રણ છોકરીઓ છે જેમની માતાનો જીવ લીધા વગર હું યમરાજ પાસે ગયો હતો અને આજે આ સજા ભોગવી રહ્યો છું. જ્યારે દેવદૂતને ત્રણ છોકરીઓની હાલત જોઈ તો તે હેરાન થઈ ગયો, કારણ કે તેમના પહેરવેશ ઉપરથી તો ત્રણ છોકરીઓ કોઈ મોટા ઘરની લાગતી હતી અને તે ત્રણેય છોકરીઓ ખૂબ જ સુંદર હતી. દેવદૂતે તે ત્રણ છોકરીઓને કહ્યું કે તમારી સાથે આ ઘરડી સ્ત્રી કોણ છે? ત્યારે પાસે ઊભી સ્ત્રી બોલી કે આ ત્રણ છોકરીઓ મારી પડોશી સ્ત્રીની દીકરીઓ છે. આ ત્રણ દીકરીઓ ખૂબ જ નાની હતી ત્યારે તેમની મા મૃત્યુ પામી અને આ દીકરીઓ ખૂબ જ ગરીબ હતી. તેમની પાસે ખાવા માટે પણ કંઈ ન હતું. આ દીકરીઓને પાવા માટે દૂધ પણ ન હતું. આ ત્રણ દીકરીઓ અનાથ હતી, પરંતુ મેં આ ત્રણેય દીકરીઓને પોતાની દીકરીઓની જેમ પાલનપોષણ કર્યું છે, કારણ કે મારે એક પણ સંતાન ન હતું અને આજે આ ત્રણેય દીકરીઓના લગ્ન એક ધનવાન માણસને ત્યાં થવા જઈ રહ્યા છે. તે ઘરડી સ્ત્રીનો જવાબ સાંભળીને દેવદૂત મનમાં વિચારવા લાગ્યો કે આજે આ ત્રણ દીકરીઓની માં જીવતી હોત તો તેમના ઘરે ભયંકર ગરીબી હોત અને તે ત્રણ દીકરીઓના લગ્ન ક્યારેય પણ ધનવાન પરિવારમાં ન થાત. એમ વિચારીને તે દેવદૂત પોતાની ત્રીજી મૂર્ખતા પર હસે છે અને જ્યારે મોચી આવ્યો ત્યારે મોચીને બધી વાત કહી કે હું અહીં શા માટે આવ્યો છું અને હું ત્રણ વાર મારી મૂર્ખતા પર કેમ હસ્યો. આ ત્રણ કારણો હતા જેના કારણે મને મારી મૂર્ખતા પર હસવું આવ્યું અને આજ સુધી હું મારી સજા આ પૃથ્વી પર ભોગવી રહ્યો હતો અને હવે મને સમજાયું કે નિયતિ બધાથી મોટી છે, કુદરતથી મોટું કોઈ પણ નથી. તે જે પણ કરે છે તે બધું સારા માટે જ કરે છે, પરંતુ આપણે તે સમજી શકતા નથી. પછી તે દેવદૂત ત્રણ છોકરીઓ માટે દુનિયાના સૌથી સુંદર ચપ્પલ બનાવીને યમલોકમાં પાછો ગયો અને યમરાજ પાસે જઈને પોતાની ભૂલ પર માફી માંગવા લાગ્યો. ત્યારે યમરાજે તેને માફ કર્યો અને આશીર્વાદ આપ્યા. ત્યારે દેવઋષિ નારદ કહે છે, ભાગ્યમાં લખેલું કોઈ મિટાવી શકતું નથી, ત્યાંથી જ દરેક માણસને ચિંતા કરવાનું છોડી દેવું જોઈએ. વાર્તા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન પર ક્લિક કરજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌપ્રથમ પ્રાપ્ત થઈ શકે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.